ગણેશ ઉત્સવને હવે ગણતરીના બાકી દિવસો રહી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના બજારમાં આર્ટિફિશિયલ ડેકોરેશનની ધૂમધામ ખરીદી જોવા મળી રહી છે. મુંબઈ બાદ વડોદરા શહેર ખૂબ જ ગણેશ ઉત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે ગણેશ મંડળોને ઘરમાં સ્થાપના કરતા આયોજકોમાં ગણેશ ઉત્સવને લઈને અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે ત્યારે વડોદરા શહેરમાં વિધિ વિવિધ મંડળો દ્વારા ગણપતિની યાત્રાઓ કાઢવામાં આવી રહી છે ત્યારે ગણેશ ઉત્સવ અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના બજારોમાં આર્ટિફિશિયલ ડેકોરેશનની ખરીદી જોવા મળી રહી છે. આ વર્ષે ઘરમાં સ્થાપના કરતા આયોજકો માટે વિવિધ ડેકોરેશનની વેરાઈટીઓ જોવા મળી રહી છે. આ વર્ષે ગણેશ ઉત્સવને લઈને ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે ઘરમાં સ્થાપના કરતા ગણેશ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડોદરા બજારમાં આર્ટિફિશિયલ ડેકોરેશન સાથે કુંડા, તોરણ જેવા વિવિધ પ્રકારના ફૂલોની વેરાઈટીઓ જોવા મળી રહી છે.
જય ગણેશ. સર્વે વડોદરાવાસીઓને આ ગણેશોત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. એ સાથે જ ધાનવી ફ્લાવર માર્ટ અને દિયા ડેકોરેટર્સ દ્વારા આપણા ગણેશજીને સુંદર રીતે ડેકોરેટ કરવા માટે ખૂબ જ સુંદર કોન્સેપ્ટ બનાવવાની અંદર આવ્યા છે. આજે વ્યક્તિને પોતાના ગણેશજી ખૂબ જ સુંદર રીતે ડેકોરેટ કરવાના હોય છે, પણ એમની પાસે એ સમયનો અભાવ હોય છે, જેને લઈને ધાનવી ફ્લાવર માર્ટ અને દિયા ડેકોરેટર્સ દ્વારા એક સુંદર કોન્સેપ્ટ તૈયાર કરવામાં આવ્યો છે કે તમારે ફક્ત તમારા ગણેશજીની મૂર્તિને લાવીને મૂકી દેવાની, તો તમારી જે આખું જ મંડપ છે કે બેકગ્રાઉન્ડ છે, આખું જ તમને તૈયાર મળે. એ સાથે જ અમારે ત્યાં આગળ આર્ટિફિશિયલ પ્લાન્ટ્સ, ફ્લાવરની ડળીઓ, મોતીના તોરણ, ફૂલોના તોરણ, ફ્લાવર પોટ્સ, એ તમામે તમામ વસ્તુ આપને એકદમ રિઝનેબલ ભાવે મળી જશે. અને સાથે જ જે ગણેશોત્સવની વાત કરું છું, ગણેશોત્સવની અંદર આપને તમામ સામાન અહીંયા ધાનવી ફ્લાવર માર્ટ અને દિયા ડેકોરેટર્સ પરથી રેન્ટ પર મળી જશે. એટલે કે તમે દર વર્ષે તમે નવું આયોજન કરી શકો, નવા નવા શણગાર કરી શકો, એ હિસાબે અહીંયા ગાડી અમે લોકોએ રાખેલ છે. આપ સર્વેને વિનંતી છે, એકવાર જરૂરથી વિઝિટ કરજો, આપને જરૂરથી ગમશે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.